મમ્મી, આમ આમ તો અડધો ઉનાળો થઈ ગયો, તૈયાર થઈને ફરામો ને ફરામો.
હું છે?
કેટલી વાર છે?
આમ તારા હને ઉતાવળ છે પણ
ઉતાવળ નહીં, દાડો ઉગશે નહીં જવાનું જોતો. આ કોમનું નહીં ખબર પડતી.
એમ નહીં, તાર મામા એવન કોમ જ હશે સમ.
એટલે લોકોના કોમ પેલા કરવાનો, ઘરનો કોમ પડી મેલવાનો.
પણ તને શી ખબર નહીં?
આ બાર મહિનાથી આદર્યું સવાનું કોઈ કોમનું ખબર પડે છે?
એમ નહીં, પણ તને શી ખબર નહીં કે ગામનો સરપંચ છે, ઈવન બધું કોમ હોય.
હમણાં બીજું કોમ બતાવવું હોય ભોણા તો શેમ ખબર પડે છે મોમાન કે જજે ડાળિયા પોયલા પાછા કરી આય, એ ખબર પડે છે.
અમે તો કરવું પડે કે ના કરવું પડે?
એ કરવું પડે તો એ કરવું પડે તારે. એ કોઈ બે વાર ને પાંચ વાર નહીં કાઢવાનો આખો દાડો.
ઓવર કેટલી બધી ઉતાવળ છે બોલો.
તાણે લગી રાખો કોઈ એટલે આ નાહી જા, આ નાહી જા.
આમાં હા ખા મથીન હંધોનું છે તે પાછું.
અરે આશી રાત ગામમાં ડીજે વાજ્યું છે તે ઊંઘ નહીં આવી. આ કોકની જોઈન છે શિખર શન્યા છોકરાની.
એ તો જાય જ દેજો. હા,
એટલે લોકોના છોકરા પૈણે મારા છેલ્લા ખણમાં બેહી રહેવાનું હગું કરીને ના હોય તો ના કહી દો, પાર આવી જાય.
તારે જ હા. એટલે અમારા હાથમાં છે બધું.
તાર હું ચો વાળો હાથમાં છે, હું એના તૈયાર છું, તમે તૈયાર નહીં.
એ તો વ્યવહાર તૈયાર થાય તાને કાજી.
મમ્મી વચમાં જો પેલા જીવનલાલ ખરા ને આજકાલ આજકાલ કરતા હતા તે ઈવાને મૂળ નીકળી ગયું.
હા,
એટલે ઈવાની કોઈ જફા ખરી એમાં વચ્ચે?
આમ એવો શું જરૂર છે તો
અમે ડાયરેક્ટ વેવાઈને જ ફોન કરવાનો કે બીજા કોઈને વચમાં મરવાનું પૂછવાનું છે આમાં?
જો આપણે કોઈ ચિંતા નહીં કરવાની, વેવાઈ આપણે ડાયરેક્ટ તૈયાર છે. બીજું હું જોવા
તો પછી આપણે તૈયાર થો કે અડધો ઉનાળો થઈ ગયો, ખબર પડે છે.
એમ નહીં, પણ હજી તો પૈસાની બધી સગવડ કરવી પડે કે ના કરવી પડે?
એટલે હું ચોમા આમ જોન લઈને જવાનું છે ટાટિયું ઉઠીને.
એટલે કોઈ વિવાહ એમ નામ નહીં થતો, રૂપિયા જોવું.
એ તો તાણે પૈણા હોય ભણ્યા તો ભેગા કરીને મેળવા પડે. એ વાતો કર્યા ના વિવાહ થઈ જાય તાણે.
પણ તારે આટલી બધી ઉતરે હાથો ખાવું પડે કે
આ ગોમ વચ્ચે બેઠા બેઠા વાતો કરવા મેલ્યા હોય તો નંબર આવે. ગોમ વચ્ચે મારા ભણ્યાના વિવાહ કરવાના છે હતો એટલે હું એમનામ કરવાના.
અને એવો એવો અરે
આ ઓમના ઓમ તો આ હોળી જતી રહી. પોર પૈણેલા છોકરા હોળી ધોણી લઈને ફરી વળ્યા અને હજી સુધી હગું પાછું બાર મહિના ખેંચા હ.
એ તો ખેંચવું પડે તારે.
આ રાતે વાપર્યું તો પેલે શેવું ગવાતું તું, આછી રાત ઊંઘ નહીં આવી.
તે ગાવા તો તે જે કે ગાવા
અરે પેલા બહેરો ગાતો તો મને આમ જેમ તેમ થતું તું.
તું એ ભેગો જઈએ કે
તમાર પંખો કરીને હુઈ જવું છે એ તો બહાર નીકળ્યો તો ખબર પડે. જો ઘણો ગવાતો તો મમ્મી ખબર બોણનો બોગરો વાડેજો રે ડેગા ડેગા જમેડા શિયા રે જમેડા ને આલજો રે, એવું ગવાતું તું રાતી.
સેવો. અરે ભોણા, તમ તો યાદ રહેશે તારું.
અરે મને તો કોક લઈ જાય તો હાલ ગાવા જવું, મને કોક પૈસા આલવો જો.
તો ભોણા તો તો લગન ગીત જબર યાદ રહેશે.
એટલે યાદ, એટલે આખો ઉનાળો અડધો થઈ ગયો ને, આ લોકોનો હોબળી હોબળીને અડધો ગીત યાદ થઈ ગયો છે.
એટલે બાર હોભરે જ જો રાતે.
અરે પડે પડે હોબળવા જ કરે, પડે કા બાજુમાં ગવાતું હોય તો હું કોણમાં કુંભળો ગાલી દઉં.
આમ હું કરું તને કે
કશું કરવું નહીં, આ મને હોબળ્યું જતું નહીં, આશી રાત ગોળો ગવાય છે.
ના તો તમારે ભણ્યા પૈનાઈ દો.
એટલે હું ઘણે બેહાડતી તો ગો બે જણા થાય.
જો
લગન ગીત ગોઈશે ભણો.
તે લગન ગીતમાં ગાભાજીની ગોદરી નથી આવી?
બધું આવ્યું તું, રાતે બધું હોબળ્યું છે.
અરે જો ઉંદેડા કાપી કાઢ્યું.
તને શરમ આવે છે કે નહીં આવતી?
પણ આમ શું કરવાનું એ તો બારી
એટલે હું કાપી નાખ્યું? એટલે
ગોદડું કાપી કાઢ્યું કીધું બારી કૂટો.
તને શેમ નહીં કાપી નાખતા ઉંદેરા?
આમ તમે તમારે શું કરવું છે એનું?
ઠેકોણું હોય તાણે કે જો તો ખૂણામાં નાખી દેવાનો.
આ ગોદરું નાખી દીધું એમ તારા મામાને કોક દાડો ના નાખી દે.
એ તો તમારે હોર રાખવી પડશે ને કે નાખી દે યાર.
એટલે હું તારા મામાને હું ગોદરાની વાર રાખ કે ગોમની વાર રાખ?
એટલે ગોમની હોર રાખો, કોઈ ઘરની હોર નહીં રાખવી. આ
એટલે આટલો બધો કાયો હે શેમ થાય છે?
આ રાતે હોપડી હોપડી લોકોનું ડીજે ને બીજે પાર્ટીઓ, આશી રાત ઊંઘ આવતી નહીં.
ના હોય તો ભણ્યા પૈનાઈ દો.
અલે આ ગોમમાં વાગે છે તને શેમ તોન સરસ હોય કણ?
પૈના પૈનાવા ઈવન
નહીં વેવાઈને ફોન કરાતો નહીં, હમાતા લેવાતા.
એટલે તારા મામા ગોમમાં જાય હું ઓટો મારવા જતા
અરે નહીં દેખાતું હવારે જોઈન જઈ ગોમોની જઈને આયા. શું કીધું?
જઈને આવ્યો પણ એક હોતું છે તેર તૂટું છે તારા મામાના.
ચમ શું તૂટ્યું પાછું?
અલે ત્યાં વેવાય તૈયાર થયા છે પણ અત્યારે મેલ્લા વાળા આવરા થઈને બેઠ્યા છે.
કશો વાંધો નહીં, એ તો આપણે તઈ ના જવું.
એ ભણા આખા ગોમના અંગાથી બગાડું ચાલે, મેલો અંગાથી મારે ના બગાડાય.
એટલે પડી રહેવાનું મારા
અલ્યા પરી રવાની વાત નહીં કરતો, ગમે તે કરી ઠેકોને તો બેહારવા પડશે કે
તારે મેલ્લા વાળા કે ખાવું હોય તો આવો કે નકર રહો મોહન તાર સોના મોના
બીજું કોઈ નહીં. ઓણ અમે તારો ચોલ્લો કરાવો છે
ખાવા બોલે ફેર.
તારે.
અલ્યા કેમ હંગાતી વિવામ ખાજો, કશું મોહનથાળ નહીં પડવાનો, ખોટા ખર્ચા કરવાના.
અમુ ચોલ્લા તો કે બેઠો રાખ્યું છે
તાણે
અમે મારું તો પેલા વેવાઈ નું હબરવું કા મેલ્લા વાળો હબરવું?
તે વેવાય હું કેવી નાખી હે.
અલ્યા વેવાઈ નું તો હજી હું ફોન કરવાની તૈયારીમાં જ છું, પણ હોય તો ઠેકોણું જોવો કે આપડે
એ તો આવશે મેલ્લા વાળો સમ. આપણે આપણે બધાની નહીં જતો,
એ કીધું એટલે આવી ગયું. આ વા ટાઈમ જ ડુંગો ગાલ, તને ખબર નહીં પડતી.
આપણે વળી બધાની જીએ ને
બધાની જે વાત સાચી, પણ અત્યારે ના ખવડાવીએ ને તો અવરું બોલ, અવરા થઈને બે.
અમે ખાધેલું ચાલશે જિંદગી વન એક તારો.
અલે આપરે કીએ ચાલશે, પણ બધો તારા જેવો મગજ હોય.
આ ખોબે ખોબે લોકોનો ગોળ લઈ જશે ને મેલામાં, એમાં વાયા ગોળ ખાવો છે, ખબર પડે છે મને.
ભણા.
આ મેલા વાળાને
આમ મારે છે રીતના તારા વિવાહ કરવા એ ખબર પડતી નહીં.
આમ શું કરવાનું કયો?
હું તો એવો કાયો થયો તો બે જણ જઈએ જતા રહીએ વેવાઈ એવું થયું છે.
પણ તમે નહીં કહી શકતા કુટુંબ વાળાને કહું છો અત્યારે અમે
અલ્યા ભણા આપડે ખરી પથરા નતો ઓગળી એટલે આપણે જાજુ ના બોલાય.
અમે કે ડાયરેક્ટ વિવાહ ખાઈ લેજો કે મોહનથાળ ગોળ ને ગોળ કર્યા વગર
બીજું કોઈ નહીં, આ વેવાઈને હવે ચોલ્લાનું કેવું પડશે મારા. અમુ
પાછું ચોલ્લાનું.
અમુ ચોલ્લો થા કરશે તાને ખાહે તાને જોનમાં આવશે રે.
તે કેમ ફોન કરીને તાને
ફોન તો કરવો જ પડશે કે તાને ગા ભેકો ગહર કો.
મોહ ખર્ચો પડતો તાને.
અમુ
હાલો કરજો ફોન કરો.
અમુ ફોન છો મારા પાસે વેવાઈને લગાય તું વાત હું કરું છું, તું લગાય તો ખરા.
લે આર્યો.
લગાય લગાય ફોન લગાય હેરે. અમુ
હા તો ખો, પણ અમે પાછું મુહૂર્ત આવી ગયું.
અલ્યા મારું મગજ કોઈ માલતું નહીં. પેલો સમજાવા કોણ સમજાવા
બોલશો લાજો ઉપાડ તાણે કપાસ એ
આના ઉપર શીખ તો કોઈ ઓન થોડો ફોન ઉપર માથા પર મેલવાનો છે.
જો છો બોલશો નહીં
બોલે
હેલો,
નહીં બોલે. હે બોલ, ઓ ચાલુ રાખજો.
બોલે હેલો
બોલો વેવાઈ.
નાગરજી મજામાં?
હા, મજામાં છું.
હું સાહમાં ઓરી તો જતી રહી, ભરખોય પટી ગયો, કોમ બમ પાલેક નહીં.
કોમ તો હજી તો ઘઉં વાઢવાના છે, બાજરી વાવવાની છે.
આમાં બાજરીઓ ને ઘઉં શા સુધી વાવશો?
ચમ
કેમ લે ઊંઘમાં જાય છે કે હું તમાર તો આ ઢોલ નહીં સંભળાતા જોત્યો?
ઢોલ તો એ તો સમય થાય એમાં સંભળાય જ હોય.
હા એવું ના હોય પણ આપણે છે ને ઢોલ અમે ખખડાવશું.
વેવાઈ, અમે જો આગળ આવે છે ચૈતર.
આમાં એ તો ચૈતર તો આવવાનો જ છે કે ચૈતર પહેલા આપણે તો હજી જઈએ.
ના ના, એટલું બધું ઉતાવળમાં નહીં થાય એવું કશું એ.
અમે એમાં હની ઉતાવળ.
મારે તો શું છે, હું પૈસાનું સેટિંગ નહીં ને, એટલે પાંચમા મહિનામાં મેળ નહીં આવે એવો વૈશાખમાં એ.
હું કહું છું નાગરજી, પછી ગરમી વધારે પડશે અને આ ઠંડા ઠંડા પટી જાય, તમે પાલી દો હોય મુહે પાલી જાઉં.
વાત સાચી, ગરમી પડે પણ હોય ગીજામાં જોવો તો ખરું કે કોઈ તમારે એમ છે તૈયાર થઈને આવી જવું છે, પણ અમારે જોવું પડે બધું એ.
અમે એ બધી અમારે તમારે જેવું જ છે, કોઈ કોઈ ઘરમાં નહીં મિલે પૈસા.
હા, એટલે હું કહું છું ઊનનું વર મારે હું મોમેરું ભરવાનું છે એક, એટલે હું થોડું શાંતિ રાખવી પડશે.
એ એ ઊંડું વર તમે ના પાડો છો?
ઓ આવતી વખત પડશે ને પેલા.
ના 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 નાગરજી એવું નહીં ચાલે, હું કરી જ દેવા પડશે વિવાહ તો. ભલે તમે મહિના શેર કહેતા મહિના શેર હું તૈયાર હું.
અરે વિવાહ ના કરવાની એમનેમ તૈયાર થતા હોય તો થઈ જો લ્યો હેડો.
અમે તમારે શું ખર્ચો કરવાનો છે કયો?
સમ તમારે તો ખર્ચો નહીં દેખાતો હોય.
અમે પાંચ પચીસ જોવું તો હું આલું છું, પણ તમે તૈયાર થઈ જાઓ ને.
પાંચ પછી નહીં, મારે તમારો રૂપિયો એ ના જોવો.
એક બાજુ પૈસા લેવા નહીં, એક બાજુ વિવાહ કરવા નહીં. ઓય મારા હું છે ગામમાં બધા મેં વાતો કરી દીધી છે કે ભોણાને ગોરા આ ચરાઈ દેવાનો.
તે સારું થયું વાતો કરી દીધી, કોઈ આપણે શું ના પાડી છે, આવતા વર્ષે ચિંતા નહીં કરવાની.
ના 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 બાર મહિના નહીં ખેંચો હો.
ભણા તો બાર મહિનાનું કીધું.
વેવાઈ જો તમને ગમન એમ કરો, બાર મહિના ખેંચવા હોય તો બરોબર ને, કે મારા પાસે રૂપિયા નહીં હાલ એટલે.
તમે ચોલ્લો તો કરી દો.
ચોલો ને બધું પછી આવતા વર્ષે જ કરીએ. હું શાંતિ રાખો, ઊંઘી બાર મહિના ઊંઘી જ જો તમે તાર બોલ્યા આગળ.
ચોલ્લો એ પછી ના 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 ઊંઘવાનું નહીં હો.
નહીં સેટિંગ વેવાઈ, ઊંઘી જજો શાંતિથી.
અરે યાર ગમે તે કરીને સેટિંગ કરવું પડશે. મારા હોય ભણાને ખરો ને પછી એને શાંતિજી નોકરી ચડાવો છો પછી.
એ તો નોકરી તો શિયા ના જો એકલા.
અમે શે રીતના સમજાવો તમે ના હો તો એક વાર ભેગા થઈ જજો. મને ફોનમાં કોઈ મજા નહીં આવતી. કહેતા હો તો હું ઈ કણ આવું.
હારો તમે આવજો ને શાંતિથી.
હા, અને વિવાહ તો હું જ કરવાના છું. હા,
ના એવું મનમાંથી કાઢ નાખજો, હું નહીં મેળાવે એવો.
એ તો હું ચોકણ આવીને સમજાવું છું. શું કીધું?
હા
મને નહીં લાગતું પણ આ સાલ ઢોલ વાગે તારો કે
વેવાય તો જબર કાઠા થયા છે.
એ કાંઠા ત્યાં પણ વાય મોઢીલો થઈ ગયો કા.
અને શું કરવાનું કે?
ના હોય તો ના કહી દો, નહીં પૈણું પૂંછડા પેહી ગયું.
એ મોડ દોયરો બંધોણો છે હમણાં તૂટી રહે તો ટકોડી વગાડે હમણાં.
એડો ને બૈડો બધું કરે જા અને હજી પાછું બાર મહિના બીજા ખેંચવાના.
એટલે કોઈ હગું તોરી નાખવાનું નહીં કીધું. ઈવણ મોમેરું ભરવાનું છે નાગરજી કી.
અરે મેરું તો કશું નહીં પડાય, હમણાં નહીં પોર આવતા પાછું કોક ટપચી પડ્યું તો
અરે
અલે હારું હારું બોલ કેમ?
નહીં, કોક મરી ગયું તો પાછું આવતા બાર મહિનો શેડી થાય કે એટલે ત્રણ વાર થઈ જાય.
એટલે મને ઉતાવળ નહીં.
તમે ત્યાં ના કહી દો, નહીં પણ તેલ લેવા જુ પૂંછડા પહેરી ગયું, નહીં
આ જોજો હું
આ
પૈણું રવા દો.
એમાં શું કરવું પડશે
વણ
હું તો હેડ્યો, નહીં પૈણું રવા દો.
પછી?
લે વણ કોણ સમજાવશે આમ?
એ મો તો પડી રહ્યા છે તાને આ
ફરતા કરતા જોર આવે છે.
એટલે
ઠૂસમાં ઠૂસમાં.
કશો વાંધો નહીં, એ તો આખું ગામ ફરી હમણાં હજુ હોય જ આવશે.
આમાં હું કરું હવે? લ્યો રીસરીને ઉપરે.
આ જોજો, બાર મહિનાથી બકાય બકાય કર્યું છે માર મમ્મીને બે જણો, અને હગું નતું થયું ને એટલે કે ભણા હગું થઈ જાય ને તો ગામમાં કોઈને વિવાહ ના કર્યા હોય ને એવા વિવાહ કરવા છે. આમ આ જોજો તૈયાર છે એટલે પાછા અરે ના પાડવા માંડ્યા. આમાં મારે શું કરવાનું કયો? એમના એમ તો અડધી જિંદગી જતી રહી પોયલા પાછા કર્યામાં, પણ હું નહીં કવાય, રહું નહીં, ઊભું જ નહીં રહું નહીં કરવા. તાણે વાત આગળ હેડા ક.
બોલો, આ માણસ શિખર પગમાં ભમરો સખવું એ ખબર પડતી રહી. ઘેર હપુસો આ માણસ ઊભો નહીં રહેતો. ઓનું શું કરવું? જ્યાંને જોયા તાને મારે ના ઘેર જોવાય ને ઘેર તો હપુસો હોય જ ના. આ હબ દઈને ગોમમાં નીકળી ગયો. બસ આનો આખો દારો બેહરવાનો જ આવડે છે. બસ વલ્લ જ ગયો છે, અરે શોય નહીં ગયો હોય. ઓનાથી તો હું જિંદગી ફરી શેરી શેરી હું કંટાળી ગયો હું ઉપરથી. અને જો પાછો આ હોય આઈને બેસી ગયો. યાર થોડું ટકવાનું રાખો આમ. ટોટિયો ટકા કે નહીં ટકતો તારો?
શોમા કાકા, મારું મગજ બિલકુલ કોમ હાલતું નહીં. જેમ પેલો ગોડો ગામમાં ફરે જતો હોય ને ગોડાયો કરી કરી, એવું મારું મગજ થઈ ગયું છે અત્યારે.
હા, અલ્યા તારા હું દુઃખ સાથે તને મગજ કોમ નહીં હાલતો? દુઃખ તો આ સોમા કાકાન છે.
મારા હું દુઃખ નહીં એમ પૂછો.
મારો હાડું મારું લોહી પી જાય છે. રોજ સવારે દાડો ઉગન ચાર ફોન કરે છે, રોજ પડે ચાર ફોન કરે છે.
એ મગજમાં ના જ્યું તારું હાડુનું, ઉપરથી મારું મગજ પાકી જાય તારું હાડુનું હોભરી હોભરીન.
શોમા કાકા, એક બાજુ હું જુબાન આલી ચૂક્યો છું, તમને ખબર નહીં કે આગું કરાયા વગર હું છોડું નહીં. અને કીધું અને કીધું તું મારા ભણિયાનું વરઘોડું મારા ગામમાં કર્યો, હું છે પૂંછડામાં વરઘોડું કરું?
ના પાડી દે. અમે એ કાળિયાન કોઈ દોયરો બોધે એવો નહીં અને પાછું હોય જુબોના લઈને બેઠા છે.
શોમા કાકા, અમે હું કરું તાણ કયો?
ચોથી લાઈન આલે રો બેઠા બેઠા હું કરો તે.
ના તો લે પડું કેનલમાં મરી જાઉં પાર આવવાથી.
એટલે
તારે હું તારે મારી આબરૂ ન હું શોમા કાકા?
ઈવન દખે તારા મરવાનું ઈ મોહની આબરૂ જઈ લે.
મારા હાટાના ઘેર મને પહેવા દે, હું જીવો જાગ્યો તાર સુધી
અરે મો જ્યો હાડો તારો તેલ પીવા જવા દેવાથી મારો ભાઈબંધ ખોઈ બેહું મુ.
કંટાળી ગયો છું. પૂંછડા પી ગયો ભાઈબંધનો જીવ તારે હાલ જાય છે નહીં દેખાતો.
એમને નહીં તારો ભાઈબંધ શેરી શેરી ફરતો ઘેર જઈને આવ્યો, હોકતો હોકતો આવ્યો.
તો તારે પછી એક કામ કરે કે મારા હાડુને મારા હાડુને ભણિયાનું કાળિયાનું હગું કરાવી દે શક લ્યો.
આ મારું ઠેકોર નહીં, હું શું કરાવું?
હાથમાં જીવ લઈને ફરું છું હું. એક બાજુ મારા ઘેરથી મને પહેવા દેતી નહીં ઘેર. અમે ઘરમાં ડખો પેઠો છે નવો કે હગું કરાવ બંધ ખેતા છો કે કરાવી દો હળો.
પાછું એનું આવ્યું. હલો ડખો એ ગોડી છે,
ના તો બજારમાં મળતી નહીં તે લાઈન આલી દઉં ફટ લઈને.
કઈ દે ચોખ્ખું પણ નહીં મેર આવે કે છો થાય એવું નહીં.
હું ચોખ્ખું કહી દઉં. રા રાતી જ કીધું કીધું હમા ગમમાં ખરો ને જે ઘેર હગું કરવાનું તું ઈ કણ એક ડોશી મરી જશે ને કીધું બાર દાડા હા ખાઈ જો.
હોવા પણ આવો તો કેટલો બોનો કાઢવાનો ખેમા.
પણ હું કરું તાને ના પાડી દઉં મારી આબરૂનું.
અરે દુઃખ જવાનું જિંદગી સુધી બોનો કાઢે. ચોખ્ખી શર્ટ ના પાડી દીધી હોય તો હસી શાંતિ થઈ જાય.
આ બીજું કોઈ નહીં, કોઈ કોમ કરવા રાખ્યો છે. આ તો જોડે ગોમનો હાથી ના રાખ્યો હોય, કોઈ તબેલામાં એવી રીતના કોમ કરાવવાનું અને કોમ હોય એટલે હગાની વાત લાવવાની. પછી કને સંભાળવું છે? આ બાર મહિનાથી ગોળાય છે. એમના એમ તો પેલો મોરવૈયે છૂટો થઈ ગયો વચ્ચે, પણ આરા કોઈ ઉચેલ મેલતા નહીં. અને આ કેટલો વર થયો ખબર નહીં પડતી હોય. આ ચાલીમું વર હેડ્યું, અમે બીજો ત્રણ વર જો એટલે કોઈ દોડો બોધે, કોઈ ના બોધે, અમે પટી ગયું.
હે ભોળા, હે ભોળા, આય ભાઈ આય આય હોમા હોમા બેસ બેસ બેસ.
એમના એમ જિંદગી પૂરી થઈ જાય. શું છે ખેમા?
શેમ આટલી બધો ગરમ ગરમ થઈ ગયો છે, તાપ તાપ થઈ ગયો છે?
બે હું નહીં ખેમા, અમે ઘેર જતું રહું છે ખેમા, કોઈ રહું જ નહીં. ઘેર જાઉં છું મારા, નહીં રહું ખેમા.
શેમ
એ તો જાણજો ગરજ હોય ને તાણજો ગજાળાન બાપકી અને પછી કાઢી મેલ.
એટલે તને કોઈ બોલ્યું?
ચિયો બોલે ગમો, ચિયો બોલે મને કે છે?
બોલ્યું કોઈ ગામ
આ બેઠા તારા મોંમાં બે
હું કઉ છું ગામમાં કોઈ નહીં બોલાયું, એ નહીં પોતાનો મામો.
હે તારા મોમો
ઓવા
બોલે.
એ તો ભાઈ જો અમે તને તું જાનનો હોય રહીશ ને તારનો જ કહે છે કે તને તો ગોલાપણો કરવા રાખ્યો છે, તને હાથી રાખ્યો છે. શું કરી તારે જોન છાણ જવાનું પૈણીને પછી તું તાર જતો રહેજે જુદો.
હા એમ ચાલો.
અરે પૂંછડું જોઈને જાય એવી નહીં ખેમા, કોઈ પૂંછડું એ વિવાહ કરી એવા નહીં.
હા
આ તો ફોહલાઈ ફોહલાઈને ભણાનો હોય કામ કરવા રાખ્યો અને ચાલી વર પૂરો કઈ નાખ્યો હોય ના હોય મારો.
ખેમા બીજું કોઈ નહીં, નવું છે ખબર?
જોયું છો મા કાકા
આ તો જોણી હાથી ના હોય એવું કોમ કરાવે છે.
હા હા.
આ તો હું કોઈને ખરો ને
બિચારાને
અને
આવી વાતો કોઈને કરતો નહીં. આ પોતાના મામાની વાતો કરો ગામમાં.
એ ભોના તાર મોમો ખરો ને?
આમ હું કરે કયો, આ કંટાળીને કેવું પડે છે.
જો તને સાચી વાત કરું ને ભણા, તો તારું ઘર વસા ને એ તારા મોમાને પાલવતું નહીં, કારણ કે જો કાલ દાળ શેરી તને પહેરાવશે ને તો તારી અડધી મિલકત થઈ જાય એમાં, અને તું તારા રીતના જુદો રે.
નહીં
એટલે ઈવન કોણ ગલાપણો કરી છે, કોણ રોટલા ખવડાવશે, ઈમાં નહીં પહેરાવતા.
આય અત્યારે વેવાઈનો ફોન આવ્યો તો બે દાડા હમી હમા વેવાઈ વેવાઈ વાતો કરતા હતા
હા
હા
કે હું નહીં મેળાવ્યો, ચોલ્લો કરવાનો કે વિવાહ કરવાનો? એ આમ એટલું મોઢાથી બહીને
જો શોમા કાકા,
હા
હેકતા કે સો મહિના હગું પડી રહ્યું છે.
આમાં આપણો પોતાનો નવો વ્યવહાર હોય, છોડી વાળાને કોઈ ચિંતા હોય કે છોકરા વાળાને ચિંતા હોય?
હા ના હોય.
તાર પાસે કાઠા થઈને કહી દીધું કે વિવાહ કરવા જ પડશે, નકર તાર તાર છોડીને જો પૈણા બે પૈણાઈ દે, પાર
તાણે અરે
હા કઈ
આવી જાય.
તેલ લેવા જઈએ નહીં તો બીજી
તારે અરે ભોણા એમને એમ તો હું તારા પચીસ વર્ષથી સંબંધો તૂટતા પાડું છું.
એના ઉપર કોઈ સિક્કો માર્યો છે, કંટાળીને ઘેર
જૌદી
હું તો કહું છું એક એક કામ કર, તારો મોમો કશું એ શાન નહીં લાવે, તારો મોમો કશું એ ભલીવાર નહીં લાવે.
હેડ્યો.
ના હોય ને તો નાગરજીના એકલ તું જ જા ને અને જાતે જઈને પૂછી લે એટલે પાર આવે.
કે હું કરવાનું હોય તમારે એમ કયો?
હમણાં હાલ દૂધનું દૂધ અને પોણીનું પોણી.
પણ હમણાં હું જાઉં ડાયરેક્ટ તો કઈ ના હકું ઈવાન કશું.
એમ નહીં, આ તાર મોમો પોલ રમતો હોય તો પછી
ભોણા જો, અને શોમા કાકા હોભળો મારી વાત.
એ વાત સાચી, પણ
ભોણા બાજે હા બાજે
શું શક્ય
હા
ઓમાં શું હોય શોમા કાકા, પોતાના હારો હોય ને એટલે આપણે ઊંચા અવાજથી વાત ના કરીએ કે,
શું હોય? ઓવે
બોલી ના હકે કે કશું.
અને જેવું બોલવું હોય ને એવું કશું કહી નાખીએ. પણ એ પેલું કર્યું હોય ને
બોલાય તો
શું
તો પછી આ પોતાનો હારો એવું કે મોટો પ્રધાનમંત્રી હોય તો એવું થઈ ગયું.
પેલું
શું પેલું
અરે ગમે જે વાત હોય તો મોઢામાંની હપ દઈને
પેલું
હા ભોણા તું એ થોડું એક લે ને
નીકળી જાય.
હા
એટલે તારા હારા તારા જે કેવું છે ને ચાર શબ્દોમાં બધી વાત, તો થોડી તાકાત રહે, હિંમત રહે.
એનાથી બોલાય વધાર.
અરે તારો હારો હું મોટો પ્રધાનમંત્રી હોય, મોટો ડીએસપી હોય કે એસપી હોય તો તારા આગળ નહીં ટકી શકે બોલવામાં.
પણ મેં કદી નહીં પીધું ને શેડી જતા ઉકા બગાડવું પડે, ચાલી થઈ ગયો ને
હારું ભાઈ તારા લાજો હોય તું પોકે પાર આવે.
અરે જા બહેન હોયથી જા.
એટલે એનાથી ખેમા પાવર ઊંચો રહ.
વિવાહનો ફેસલો થઈ જશે અને હું તો કહું છું ઉનાળામાં તારી જોને જોડાઈ જશે.
હા
તારે ના તો એક કામ કરો છો, મારું ઝારવાળું વેતર્યું ને એ હોળીનું લાયેલું અડધું પડી રહ્યું છે.
શું કરું કે? ઓવા તે દાર વાળું
ઓવે ના તો પોણાને બે સોટ હાલતા હોય તારને જોડ.
લેર પોણા.
વધારે નહીં પણ હા થોડું
હા થોડું થોડું હે
અરે તું હેડ ને મામા.
ખાલી બોલાય એટલું.
ખાલી શોમા કાકા ખાલી હેમત આવે ને એટલું.
હા
પગ કમ્પ્લીટ ટકવો જો, લથડિયું ના બુજો,
અરે
શોમા કાકા પોણાને
બોલાય તો ચાલે.
ભોણા ખાલી
લથડિયું ના આપવું તો અને ચિંતા કરે નહીં, તારા હારાના ઘર સુધી શેઠ અમે તને મેલવા આવશું અને પછી તને ઈવન બે જણા ભેગા થવા ને એટલે અમે ઘેર જવું.
તને
તો તો ચિંતા નહીં, તો તો ચિંતા અમે આવીએ તાણે.
તારું વિવો તો કર્યા વગર મેલવો નહીં પોણા. હારું જલ્દી આવો.
હાર હેલો
હાશ આ શોમો કાકો કમ્પ્લીટ કરીને લઈને આવો ને પોણા તો મેળાઈ જાય મારો. એક વખત એના હારા અંગાથી વાતે વળી જાય ને પછી કોઈ ચિંતા જેવું નહીં.
શોમા કાકા કેટલા આવી ગયા?
કાકો નહીં, આ તો તારો મોમો છે મોમો.
શોમા મામો, શોમા મામો.
ઓહો અને ભોણા ત્યો જઈને
હા નદી આવી, નદી
આ તો નદી નહીં કેનાલ છે.
કેનાલ આ છે આવી પાછી કેનાલ.
કામ છે ધરોઈથી આવે છે, ધરોઈથી.
કેનાલ. હા, પીવા માટે કનાવા
અમે ઓનું મારે શું કરવું, વધારે થઈ ગયું.
એ તો જેને નાવું હોય એને નાવાય ને જેને પીવું હોય એને પીવાય.
એ ભોણા તું હેડ જે હેડ, સીધો નાગરજીની તને પોકારી દઈએ.
ના કર્યો
હા, જોયું ને, જોયું ને શું બોલ્યો?
બોલા જોયો ના કર્યો ઓળખાવ.
બોલા, ઓળખાણ પડી?
એ એ
પડી પડી.
કેમ મામો?
હા ખેમા મામા મજા.
એ ખેમા,
હું તો કહું છું આજે ખરું ને, જેટલું મનમાં ઝેર હોય ને એટલું કાઢી જ દઈશ તારા નાગરિયા ઉપર. એટલે હું છે શોમા કાકા નાગરજી રહ્યા ને કગરીન પોણાની છોડીને પૈણાવા તૈયાર થઈ જાય
નાગરિયાને કહી દેવું છે ના કેવું.
એ ખેમા તું હું કેવું છું
કે ટૂંકા દાડામાં જોઈન જોડી દો. પકડજો પેલી બાજુ.
ખેમા મામા રિક્ષા કરવી છે,
પકડવો નહીં.
રિક્ષા બિક્ષા નહીં કરવી પડે. ના હોય ને તો પેણી એક સાધન જે મળે, હું તો કહું છું રિક્ષા મળે તો રિક્ષા અને બીજું કોઈ મળે તો બીજું.
કશો વાંધો નહીં. હેળો
જો અમે તારા હારા ઘેર નહીં આવીએ. શું કીધું?
ચમ બીક લાગે છે? હું નહીં હું નહીં છું મામા મામા.
આ મોન તો ના પણ અમારી કર ના હોય. જો બધો
અરે તું હોય તો મને નહીં બીક લાગે.
તારે પછી બધા ત્રણે જણા જવાનું.
બધો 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 નિર્ણય તારે લેવાનો છે. હા, મેં આવી છું.
એક બે ત્રણ, એક બે ત્રણ.
હા, એક બે બે ત્રણ. હા, લેવડો. એવું કરી જમા કાકા ખરા ટાઈમ રિક્ષા મળી જાય.
ઓવે
કેટલા આયા ખેમા?
એ ગામમાં જ છીએ. જવા દે દાદા, જવા દે.
ડ્રાઈવર આપણે સીધા નાગરજી ની જવા દે હો.
હા
નાગરિયાના ઘેર જવા દો સીધી ખેમા.
હા ઈકણ જ જહ.
ભોણા હાલ બખાડો કરે ભાઈ.
હા જવા દો.
આપણે આગળ જઈને ભરવાનું છે હો.
આઈ ગયું ખેમા,
આઈ આઈ ભોણા, તું શાંતિથી બેસ.
આઈ જા, ઓથાઈ નો થઈને જવા દો.
ઓય વાળી દો.
જવા દો નાગરિયાની.
હા હા લઈ
ભોણા હાલ બખાડો કરે નહીં. હા શોમા કાકા, નાગરજી તો ઘેર જ બેઠા છે. એક કામ કરજો ડ્રાઈવર, આટલા જ ઊભી રાખો.
આઈ ગયું,
હા, આવી ગયું ભોણા, ઉતારો.
આઈ જુ તારા હારન ઘર જો.
આઈ ગયું ખેમા.
હા, આવી ગયું. એક કામ કરો, તમે પેલો આગળ વળાંક કરતો ને એ કણીઓ ગાડી ઊભી રાખો, અમે આવીએ
એ ભરાજી.
શું કરવા ખેમા?
છીએ.
જવા દો રિક્ષા કર,
હા
ભોણા એ ના લઈ જવાય રિક્ષા.
જવા દો. હું છું
એક એક કામ કર, ના હોય ને તો ભોણા તું જા, અમે જોઈ રહીએ છીએ. અને નાગરિયા ઉપર બરોબર નો બગાડજે કે હું ઉનાળામાં વિવાહ નહીં કરે તો તારું મર્ડર કઈ નાખ્યો. શું કીધું?
જીવતો નહીં રે.
એટલે કે તારી સોરી ને ઓયકન છાંજો ગાલી મેલવાની છે.
ના મોને ને ના હોય તો કે કાદો હાથ પગ જુદો કઈ નાખું હું તો.
એટલે કે વાય રાખવાની છે ખેમા.
હાવ
હું જાઉં છું, વાય બેહી દો ખેમા.
હાવ હાવ શોમા કાકા, અમુ મજા આવશે. અમુ મારા હાડુનો કાર્યો છે ને એના વિવાહ પાક્કા થઈ જાય.
ખબર ના પડે, આખો ઉનાળો જતો રહ્યો, હજી વિવાહ કરવાનું નામ લેતા નહીં. જો પૈસા નહીં, લાકડો ખંચેરો છો કહું. આ મારા હારો લાકડા ખંચેરો છે. જો
તો જો પેલા આગળ ના આગળ નારામ જતા રહીએ. દોડો.
ભાઈ ભાઈ એ પોક્યો, એ ચાલુ કરી શોમા કાકા.
તો હોય તો હોમ આવશે.
તો
અને ખેમા આપણે તો જો ગરમી કરશે તો ઈટો તૈયાર જ છે, લડાઈ થાય તો.
શોમા કાકા આપણે એની નજરોમાં આવવાનું નહીં અને બારે બાર કોમ પટાઈ દેવાનું છે.
ઓવા
હંતાઈ જજો હાલ કરી વાત.
વિવાહ નહીં કરવાના.
શેમ એકલા આયા?
કને લાવું તાણે?
તમાર મોમો કહેતા હતા આવવાનું ને,
માર મામો નહીં આવવાના, એકલો આવ્યો છું. વિવાહ નહીં કરવાના.
ચક્કર આવું છું કહું,
આ ગરમીનું ગરમીનો બફારો નહીં, એમાં કોણી નહીં લાવવું.
કોણી ભરતા આવું તાણે
પીને જ આવ્યો હોટલ ઉપર.
હોટલ ઉપર.
ઓવા વિવાહ નહીં કરવાના. ઈંડા શાણ જો ખંચેર છો, ઉનાળો હેડ્યો ઉનાળો.
એ બધી વાતો મારા તમારા અંગાથી ના થાય. તમારા મોમો નહીં આયા?
માર મોમાન જરૂર નહીં, હું નહીં આવ્યો,
હાય, કેમ જરૂર નહીં? એટલા
હું નહીં બેઠો. આ તમારો જમાઈ આવ્યો, બીજો ને શું જરૂર છે કયો? પેલા હું આવી ગયો છું, તમારે છોડીને પરણાવવાની છે કે નહીં પરણાવવાની એ વાત કરો, બીજી વાત જવા દો. આખો ઉનાળો અડધો થઈ ગયો, હજી નોમ લેતા નહીં.
કોક લોચો તો લાગે જ છે.
તમે કશું નહીં કર્યું, નાગરિયા શંકરિયા કર્યા.
આ હું નાટક કર્યું છે?
શું કર્યું?
શરમ આવે છે કે નહીં બોલતા?
વિવાહ કરવાના છે કે નહીં એમ કયો ને પેલા
તમે નીકળવા કરજો અહીંથી યાર.
નીકળવાનું એટલે
તાને
તમારે છોડીને વિવાહ કરવાના છે કે નહીં કરવાના એમ કયો.
નહીં કરવાના, નીકળવાનું કરો.
એ નાગરિયા કના હું બોલું છું?
નાગરીઓ છે કીધું?
નાગરિયો છું તે નાગરિયો જ કહું કે હું કુંવરીઓ કહું, કુંવરીઓ કહું, કુંવરીઓ
અલ્યા શરમ આવે છે કે નહીં? ના, નાગરીઓ નહીં કહેવાનું.
નાગરિયો છું તે નાગરિયો જ કયો કે વિવાહ કરવાના છે કે નહીં કરવાના એમ કયો પેલા.
એ તમારા મોમાને વાત કરેલી છે ને કીધું છે કે હું નહીં મેળાવા ને શરમ આપી દો આ દારૂ પીના.
માર મોમા નહીં કહેવાનું, જે કહેવું એ મને કહી દો. વિવાહ કરવાના નહીં, આ પેલા વિવાહ કરવાનું કરો અને પછી જે કરવું એ કરો. એ માર મોમાન ગોળ ગોળ બકાવો, મને નહીં. એ બધી વાતો માર મોમા અંગાથી જે કર્યું એ કરવાની, પૈણવાનું મારો છે. થોડું કોઈ વાન પૈણવાનું છે નાગરજી?
તું શરમ વગરના વથી નીકળવાનું કર. અને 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 અમે તો તારા વિવાહ લાકડો થજી ભૂલી જજે.
વિવાહ કરવાના છે કે નહીં ચોખવટ કરો ને.
અમે કોઈ નહીં મેળાવો, અમે પટી ગયું.
લાખો એટલે નહીં પૈણાવાની, નહીં પૈણાવાની એમ કયો ને પેલા.
ના મેળાવે, ના મેળાવે કદી જિંદગીમાં આવા લુખા દારૂડી અંગાથી પહેણાવાને.
હું જોઉં છું સેવા કના અંગાથી પૈણાવો છો એ.
અરે હેડ હેડ જવાન કરવાથી નેકળ નેકળ હેડ નેકળ, તને કહું છું.
નેકર એટલે તમારો જમાઈ શું પૈણાવાની છે કે નહીં છોડીને કયો તમારી પેલા એ વાત કરો.
અમે તારો કદી જિંદગીમાં નહીં મેળ પડે લુખા.
મેળ નહીં,
દારૂ પી પીને આવું છું ને પાછી વાતો આવડી આવડી કરું છું.
અખાત્રીના દાડે ઢોલ વાગતો વાગતો જોન હોય આવી જશે, જોન પાછી જશે નહીં.
તું અહીંથી જવાન કર, નકર મારા હાથનો માર ખાધામાં હમણાં હાલ મરી જાય હમણાં.
કેટલા મહિના છે નાગરિયા?
તારો પેલું મર્ડર થ.
કેટલા મહિના છે?
અને નાગરીઓ કોને કીધું? નાગરીઓ કોને કીધું?
તારું મર્ડર થઈ જાય.
એ એ મેલો મેલવાનું નહીં કીધું ના.
નાગર નાગરિયો કોને કીધું? નાગરિયો કોને કીધું? તું વચ્ચે નીકળવાનું કર.
પરી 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 શોમા કાકા પેલા નાગર જેવી હાલે છે તોણી તોણી બૈડામાં ને બૈડામાં.
એ નાગરિયા મેલવાની નહીં.
અને પાછા આવું કી ખબર છે કે વિવાહ કરવાના છે કે નહીં કરવાના? મને લાગે છે શોમા કાકા અમે જે બાકી હતું ને એ પટી ગયું.
મને લાગે
ડાયરેક્ટ થઈ ગયા તા બે બે ભાઈ. આપણો વચમાં પૂછવાય ને તાર્યા ઉભો રાખીએ કાળિયા લે.
હે ભણો તો યાર ભોય પડ્યો ભોય પડ્યો.
શોમા કાકા ઉભો રહે પેલા કાળિયા કે લે લેતો જા.
હા
ડાયરેક્ટ બે ભાઈ પહાડ પોકી ગયો તો.
તું થોડો ભોય ભારી ના જોય આપણો.
શોમા કાકા મને તો એટલો આનંદ આનંદ થઈ જાય. એ હાલી હાલી પાછી.
આજ તો ખુશીનો પાર નહીં, ખુશીનો.
એ નાગરિયા,
અને અમે જિંદગીમાં આ ઘેર પગ ના મેલતો.
એ
નાગરિયો વાત છોડી દેવાથી.
એ
પેલો નાગરિયો શેડી થઈ ગયો છે ભણિયાના. તો જો રિક્ષા બેસી ગયો પેલા ફટોફટ. જવા દો જલ્દી જવા દો, ચાલુ કરો ચાલુ. શોમા કાકા તો આગળ ઉભા રહ્યા હોય નહીં ઉભું રહું.
હા એ તો ભણો આવશે લાગે.
જવા દો જલ્દી ફટોફટ જવા દો. હે આલી એ આવો તો શોમા કાકા દો કે દોડતો ને દોડતો. જવા દે જલ્દી જવા દે જવા દે.
નાગરિયા ધોકો સામે લો મારા ઉપર.
ઉભો તું, ઉભો તને આલુ, ઉભો. હાય તારા ગુડાભાઈ ને આ છેડી તું આવ્યો પણ તારો મોમો હોય એના આબો જોવા. અને હગાની તો વાત છોડી દેજે. ગુડા ભાગી નાખ્યો તારા અને તારા મોમાના ભાગી નાખ્યો. અમે ના પાડ દેવાની જ છે. કદી જિંદગીમાં મેળ નહીં આવે તારો. અમે
શોમા કાકા મોનો ના મોનો નાગરજીને ખરો ને પણ એનો એકાદો ટોગો જુદો કઈ નાખેલો લાગે છે.
હા એમ નહીં, કોને બોધ્યો તો નહીં ને?
હે શોમા કાકા બોજો હોય કે ના બોજો હોય પાંચ મિનિટ પાંચ મિનિટ વાત જોવો તો આવા તો લેવા રવાનું છે ને કે આપણે લેવા રવાનું નહીં, ખોટું આપણું નોમ પડે.
આયો ના તે પટ્ટી તો મારી હતી. હા આયો આયો આયો.
આયો મને બેસી જજો.
હે ભણા
હેડ હેડ કે વિવાહ પાકા થઈ ગયા.
પાકું પાકોમાં કંટાળીને મોકલશે.
બેહી જા બોલા બેહી જા.
બે જા બે જા.
ખરો ખરો.
શું મામા નહીં નાશો ધોકા મેલ્યા,
અરે નહીં
અલ્યા મરદ નો શિયો કહેવાય તું તો મરદ નો
વાગતું છે.
ધોકા મેલ્યા.
ઓય પોતાના હારાના આગળ આટલું બધું.
શું મામા ભાઈ નાશા બે ટોગા મારા.
અરે તું બેહવાન કર,
બેસી જજે બોલા. જવા દે ભાઈ, વધારે તો માર ખાધો નહીં ને.
ડ્રાઈવર જવા દેજો.
આ બૈડામાં ધોકા મેલ્યા છે.
અરે તું યાર ઊંધડા
આ
પાછળ જોવું પર.
જેવો.
નાગરિયા,
હા હાલ બખાડો કરે નહીં
એ ચૂપ.
એ નાગરિયા
પણ તારા મન તો તારા મન ટોયકો તો પાડવો તો કે અમે એક ના વાત.
મરી જા. ખેમા મામા હવે ના નાગરિયા
હા તારો ખેમો મામો વાઘ જેવો છે ખાઈ જાય. ઓ કોમ કરજો તમે હેડવા દેજો નહીં પેલા નાગરજી કાયા થયેલા છે ને તો પાછા હોય આવશે.
આગળ જો. ખેમા મામા ઉતરી જાઓ.
ના ના ભણા ભાઈ
એ નાગરિયા
બસ બસ બસ
એ ભણા ભાઈ જપી દા
મરી જા.
બસ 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 હવે નહીં,
ખરી જા ચિંતા કરે ને ઓનો બદલો.
ધોકા મેલ્યા છે મને.
અરે ઓનો બદલો આપણે છે રીતના લેવાનો ખબર છે? આ છેડીની સોળીને કદી પહેરવાનું જ નહીં.
હજી બેઠા આવ્યું. હા
હો ઘેર પડી
ઊંઝો ઊંઝો કુટી મારવાનો છે નાગરિયા.
ઓના ચિંતા કરીને તો પાડી દે
ચો
તને તો
હું.
જહા
એ ભોણા તને તો ઘણો મળશે. ઓના ઉપર હું સાપ મારી હે.
અરે તારો ખેમો મામો હજી જીવે છે, આવતા ચાર દાડામાં તારું હગું કરીને વિવાહ પાક્કા કરી દે અઠવાડિયામાં.
ઓવે
ચિંતા કરશે નહીં.
બીજી જગ્યાએ
હવે બીજી જગ્યાએ ખરી જા.
હા ઓના ઉપર સાપ મારી હે.
ના નાગરિયા નહીં જવા દેવાનો.
ભોણા એક વખત હું હગું કરાવ નીકળ એક વાત પહેરી જા, પછી નાગરિયા તો અડધી રાતે ઉઠાઈ લઈએ છીએ.
નહીં જવા દેવાનું.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.